ઘનશ્યામસિંહ ભાટી, હું કચ્છ જિલ્લા કોંગ્રેસનો પ્રવક્તા છું.
ઘનશ્યામભાઈ, અહીંયા પાણીના ટાંકા જે નગરપાલિકાનો છે ત્યાં શું પરિસ્થિતિ?
હાલે ભુજ શહેરમાં છેલ્લા દસ દિવસથી પાણીની તકલીફ છે. આજે તમે જોઈ રહ્યા છો કે પાણીના જે ટેન્કરની અહીંયા પરિસ્થિતિ કેવી છે. કલેક્ટરશ્રીને અમે ભુજ શહેર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, પાણીના ટેન્કર અહીંયા જે છે બહુ ઓછા પડે છે. કલેક્ટરશ્રીએ રૂબરૂ પોતે અંગત રસ લઈ અને ચીફ ઓફિસર સાહેબને સૂચના આપી હતી કે ભુજના પાણીની વ્યવસ્થા જેટલા ટેન્કરથી થાય એટલી કરજો, અને બધો એમને પાવર આપવામાં આવ્યો હતો કે દસ થાય, વીસ થાય, પચાસ ટેન્કર સુધીની એમને છૂટ આપી હતી. પણ આપ જોઈ રહ્યા છો, છેલ્લા પાંચ ટેન્કરથી આખા ભુજને પાણી અપાવે છે અપાવે છે એમાં વિતરણ વ્યવસ્થા કેવી છે કે નગરપાલિકાના જે ચૂંટાયેલા સભ્યો હોય ને એના દ્વારા એ કેવી રીતે શક્ય છે? ચૂંટાયેલા છે એ તો પહેલે પોતાના ઘરે પાણી નાખવા જાય છે, પોતાના મિત્રોના ઘરે પાણી નાખવા જાય છે. આજે કોઈ પણ નાનામાં નાનો માણસ હશે એ કેના પાસે જશે? એને પાણી પહોંચાડશે કોણ? એવી વ્યવસ્થા કરવામાં આવી હતી કે વોર્ડ વાઇઝ એક જગ્યાએ ત્રણ ત્રણ ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી હતી. હજી સુધી એ વ્યવસ્થા કરવામાં આવી નથી. અને અહીંયા કાને જે મોટા મોટા જે ચૂંટાયેલા જે છે એ પોતપોતાના મિત્રોને, સગા સંબંધીઓને ટેન્કર પહોંચાડવામાં આવે છે.
આ બાબતમાં આપના તરફથી શું સ્ટેન્ડ લેવામાં આવશે આપના પક્ષ તરફથી?
અમે કાલે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી અત્યારે આ ચૂંટણીનો માહોલ છે, તો તમે જોઈ રહ્યા છો કે નગરપાલિકાના સભ્યો ખુલ્લે આમ વચ્ચેથી ટેન્કરો લઈને જાય છે અને કાંઈ વ્યવસ્થા બધી બગાડે છે અહીંયા કને. એટલે અમને સમાચાર મળતા લોકોએ અમને કીધું કે ભાઈ, અમારા ઘરે પાણી નથી આવતા. એટલે અમે ભુજ શહેરના પ્રમુખ, વિરોધ પક્ષના નેતા, અમારા કાઉન્સિલરો બધા અહીંયા આવીને જાત જોયું અમે. પણ અહીંયાની વ્યવસ્થા જોયા પછી અમને એમ લાગ્યું કે લોકોને જાણી બૂઝીને હેરાન કરવામાં આવે છે, પરિસ્થિતિ સંભાળવાને બદલે ને બગાડવાની કોશિશ થઈ રહી છે અહીંયા કને.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ.
શું પરિસ્થિતિ છે નગરપાલિકાના ટાંકામાં અત્યારે?
છેલ્લા ચાલીસ વર્ષથી ભુજ નગરપાલિકામાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટીના શાસકો એ ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ નથી કર્યું. એમની પાસે કોઈ વિઝન નથી. એમની અણા અણાવડતનો ભોગ આજે ભુજ શહેરની જનતા બની રહી છે. નર્મદા સિવાય બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના લીધે નર્મદા લાઇનમાં તો એક દિવસનું ભંગાણ હતું, એ એક દિવસથી પણ વહેલું રિપેર થઈ ગયું, પરંતુ જે ભુજોડી બ્રિજ બન્યો ત્યારે બાર તેર વર્ષ પહેલાં લાઇન એની નીચે આવી ગઈ છે. એ લાઇન ત્યારે બાયપાસ કરવાની જરૂર હતી, એના બદલે ત્યારે જે તે સમયના શાસકોએ ભ્રષ્ટાચાર કરી એનઓસી આપી દીધી. હવે એ લાઇન બાયપાસ થઈ ગઈ, એનું ટેસ્ટિંગ નથી થયું, ચૂકવણું થઈ ગયું છે. એ લાઇનનું ટેસ્ટિંગ આમને એમ કે નર્મદા લાઇન બંધ છે ત્યાં સુધી ચાલુ કરીએ, પરંતુ આ એક કાવતરું છે, આ ષડયંત્ર છે. ભુજમાં પાણીની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવી છે. એ લાઇન હવે આ વિકાસશીલ ભારતની વાતો કરતા અને મોદી કી ગેરંટીની વાતો કરતા ભાજપના શાસકો આજે દસ બાર દિવસથી એક લાઇન નથી સાની શક્યા. ભુજમાં શાસકો પાસે કોઈ વિઝન જ નથી. માત્ર વોટ બેંક જે છે ભારતીય જનતા પાર્ટી તરફી, એના આધારે ચૂંટાઈ અને ભ્રષ્ટાચાર કરવામાં આ લોકોને રસ છે. આમની પાસે કોઈ વિઝન નથી. એટલે ભુજની વસ્તી વધતી ગઈ, વિસ્તાર વધતો ગયો, એ પ્રમાણે જે સગવડો વધવી જોઈએ એ નથી વધી અને એના લીધે જ પાણીની બાબતે બીજો કોઈ છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર ભારતીય જનતા પાર્ટીની સ્ટેટમાં સરકાર છે, એમણે એક પણ ડેમ બનાવ્યો નથી. જે ડેમ કોંગ્રેસના સમયના છે એમાં ખાણેતરા પણ નથી થયા. ખરેખર તો ડેમ વરસાદનો પાણી સંગ્રહ કરી અને એના આધારે વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.